બગદાણાની બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે. આપણે જોયું હતું કે જે બગદાણાના સેવક છે નવનીતભાઈ, તેમના ઉપર હુમલો થયો હતો. ઘણા બધા તર્ક વિતર્ક સામે આવ્યા હતા, સવાલો ઉભા થયા હતા, પરંતુ હવે આ સમગ્ર મામલે એક બાજુ કોળી સમાજ મેદાને આવ્યો છે, બીજી બાજુ આહીર સમાજ મેદાને આવ્યો છે. આજે આ વિષયને લઈને વાતચીત કરવી છે. મારી સાથે અત્યારે હાલ કોળી સમાજના જે આગેવાન છે ઘનશ્યામભાઈ એ પણ જોડાયા છે અને તેમની સાથે જે બીજા આહિર સમાજના આગેવાન છે તે પણ જોડાયા છે. સીધી જ તે લોકોની સાથે વાતચીત કરીએ. ઘનશ્યામભાઈ,
હા, બોલો બેન.
ઘનશ્યામભાઈ, સૌથી પહેલા તો આ સમગ્ર વિષયને લઈને શું કહેવા માંગો છો?
સમગ્ર વિષયને લઈને મેડમ એવું કહેવા માંગીએ છીએ કે અમારો આખો સમાજ છે એ ખરેખર જે પીડિત પરિવાર જે નવનીતભાઈ છે, જે આ ઘટના બની છે એનો ભોગ બન્યા છે.
હમ હમ
જે કઈ ઘટના હોય એ તપાસનો વિષય છે. કાયદાથી વિરુદ્ધ ક્યારે કોઈને ન જવું જોઈએ. કાયદાના દાયરામાં રહીને જે પોલીસ અધિકારીઓ છે એની તપાસ કરે અને યોગ્ય જે પીડિત છે નવનીતભાઈ એને યોગ્ય ન્યાય મળે અને જે આરોપી છે એને યોગ્ય સજા થાય અને ખોટો વર્ગ વિગ્રહ ન વધે અને બંને સમાજ ખોટા નવા વિવાદ તરફ ન આગળ વધે એટલી જ મારી નમ્ર વિનંતી છે બંને સમાજને.
હમ ઘનશ્યામભાઈ, આ સમગ્ર મામલાની અંદર માયાભાઈ આહિરના પુત્ર છે, એમનું પણ નામ સામે આવ્યું છે, એને લઈને પણ શું કહેશો? એ બાદ હું કલ્પેશભાઈની પાસે જાઉં.
ગઈકાલના ફરીથી જે નિવેદન લેવામાં આવ્યું નવનીતભાઈનું, એ નિવેદનની અંદર પણ અને પહેલા પણ જ્યારે નિવેદન લેવામાં આવ્યું ત્યારે પણ જયરાજભાઈનું નામ આરોપી આપેલું જ છે.
હમ
પણ જો આરોપી નામ આપે તો એ તપાસનો વિષય છે.
હમ
તપાસ કરી ફોન ડિટેલ કાઢી અને જે આરોપી ના મોબાઈલ છે એના લોકેશન, એનું રેકોર્ડિંગ, એની તમામ ડિટેલ્સ કાઢી અને એ લોકો એ સમય અગાઉ 1 કલાક અને એ સમય દરમિયાન કોની સાથે જોડાયેલા છે, જો એની તટસ્થ તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પણ મેડમ થઈ જવાનું છે, તો કોઈ શંકા રહેતી જ નથી.
હમ
ખરેખર જો તટસ્થ તપાસ થતી હોય, અધિકારીઓ તટસ્થ તપાસ કરતા હોય તો આ સમાજની અંદર ખોટો વર્ગ વિગ્રહ ઉભો ન થાય અને જે દોષિત છે એને સજા મળે અને જે પીડિત છે એને ન્યાય મળે.
બિલકુલ. કલ્પેશભાઈ, આ સમગ્ર વિષયને લઈને તમારું શું કહેવું છે? કારણ કે એક બાજુ અત્યારે હાલ જયરાજ આહિરના સમર્થનમાં સમગ્ર આહિર સમાજ પણ આવ્યો છે, શું કહેશો?
બેન, પહેલા તો હું આપના માધ્યમથી એવું જ કહેવા માંગીશ કે ખરેખર આ વિષય શું છે પહેલા તો એ આપણે સમજવો જોઈએ. આ કોઈ સમાજનો વિષય નથી કે કોઈ માયાભાઈ જે સ્ટેજ ઉપર બોલ્યા કે ભાઈ બગદાણાના ચેરમેન ટ્રસ્ટી, તો એમને કોઈ સમાજ વિશે કોઈ બોલેલા નહોતા માયા. બીજું જે એમની ભૂલ હતી કે ભાઈ આમાં બધા ટ્રસ્ટી જ છે, બીજું કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, એની બદલે એને જે ભૂલ સુધારી દીધી કે ભાઈ મેં મારા ભૂલ બોલાઈ, એ વિડીયો પણ એ લોકોએ મૂકી દીધો માયાભાઈ. આ મુદ્દાની શરૂઆત ત્યાંથી, બરોબર. આ કોઈ સામાજિક કે સમાજનો મુદ્દો હતો નહીં. હવે જ્યારે માયાભાઈએ પોતાની પેપની જે એમને જે સમજ ફેરથી પોતે બોલ્યા હતા મુંબઈના શોમાં, ત્યારબાદ એમને વિડીયો મૂકીને કહી દીધું કે ભાઈ મારા ભૂલથી આ બોલાઈ ગયું. હવે વાત રહી નવનીત. હવે આ મુદ્દામાં નવનીતભાઈ ક્યાંથી આવ્યા? નવનીતભાઈ એમ કીધું કે ભાઈ આમાં કોઈ ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા બગદાણામાં ટ્રસ્ટી જ છે. બરોબર. એ મુદ્દાનો વિડીયો આવી ગયો, માફી મગાઈ ગઈ અને બધી વાત પતી ગઈ. ત્યારબાદ રાતે નવનીતભાઈ ઉપર હુમલો થાય છે અને હુમલા દરમિયાન નવનીત હોસ્પિટલે દાખલ થાય છે. ત્યારે પોતે લખાવે છે એમાં માયાભાઈ કે જયરાજભાઈના દીકરા કે એવું કોઈ વાત હતી નહીં માયાભાઈના દીકરા. 2 દિવસ પછી એમનો વિડીયો આવે કે ભાઈ આમાં આ માણસ હોઈ શકે, હાલો XYZ કોઈ પણ હોય, પછી પોલીસ તપાસનો વિષય છે. પોલીસ જે કાનૂની રાહે જે પગલા લેતા હોય અને જે તપાસમાં જે જેના નામ ખુલતા હોય, હું વકીલાત કરું છું, હું એડવોકેટ છું, એટલે અમે તો આ રોજ જોતા જ હોઈએ છીએ. પોલીસ તટસ્થ તપાસ કરતી હોય છે, બધી બાબતની તપાસ પુરાવા લઈને જે ગુનો બનતો હોય તો એ ગુનો અને કલમ જોગવાઈ, આપણે જોગવાઈ મુજબ એ ગુનો લાગુ પડતા હોય. હવે આ સમાજ વર્ગ વિગ્રહની વાત જે આવી એ બહુ તદ્દન બહુ ખરાબ કહેવાય. જે આ સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ સમાજને ગાળા ગલોચ કરવી, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, XYZ કોઈ પણ સોશિયલ મીડિયા, આ વર્ગ વિગ્રહ થાય, એક સમાજ બીજા સમાજનો દુશ્મન, ખરેખર એવું ના હોવું જોઈએ. આ લડત આખી, આ લડત હવે જે ભાઈ ઉપર હુમલો થયો છે, હોસ્પિટલમાં દાખલ છે, તો હવે આ થઈ ગયું, તો આમાં સમાજે આવવું, અને આ કોઈ સમાજનો મુદ્દો નહોતો, આ વ્યક્તિ વ્યક્તિનો મુદ્દો હતો. મારું એટલું જ કહેવું છે આ માધ્યમથી કે આ કોઈ સમાજનો મુદ્દો નથી, કોઈ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરેલી હોય, સમાજ વિશે કોઈ બોલેલા હોય તો સમાજનો મુદ્દો બને, આ કોઈ સામાજિક મુદ્દો નથી. હવે આને સામાજિક મુદ્દાનું એક સ્વરૂપ આપે અને સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય એવું અત્યારનું સોશિયલ મીડિયાનું વાતાવરણ થઈ ગયું છે. તો મારી તો આપના માધ્યમથી દરેક સમાજને એક અપીલ છે કે ભાઈ, આ કોઈ સમાજનો મુદ્દો નથી, તો આમાં કોઈ સમાજે ગેરમાર્ગ દોરાવવું નહીં અને જે છે એ પોલીસ તટસ્થ તપાસ કરશે અને જે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
ઘનશ્યામભાઈ, શું કહેશો? કલ્પેશભાઈએ જે રીતે કહ્યું કે આ સમગ્ર વિવાદ સામે આવ્યો, એમના દ્વારા જે વાત કરવામાં આવી કે ગેરમાર્ગે દોરાવું ન જોઈએ, આ સમગ્ર મુદ્દો છે તેને અત્યારે હાલ બીજી દિશામાં લઈ જવામાં આવી રહ્યો છે, એને લઈને શું કહેશો?
સોશિયલ મીડિયાની અંદર જે ફરતા વિડીયાઓ છે એ વિડીયાઓને ખરેખર સાચા ન માનવા જોઈએ. સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા આહિર સમાજના યુવાનો પણ અને કોળી સમાજના યુવાનો પણ ઉગ્ર ભાષામાં કે જે પોતપોતાની સમાજની લાગણીને માન રાખીને જે કઈ વાત કરતા હોય, પણ ખરેખર બંને સમાજના યુવાનોને અને આગેવાનોને આપના માધ્યમથી હું એવું કહેવા માંગુ છું કે ખરેખર કાયદો કાયદાનું કામ કરે છે. આ એક આખો તપાસનો વિષય છે. એક પીઆઈ ની પાસેથી કેસ લઈ અને બીજા પીઆઈ ને સોંપી દેવામાં આવ્યો છે અને તટસ્થ તપાસ થઈ રહી છે. તો ખરેખર જ્યાં સુધી તટસ્થ તપાસ અને યોગ્ય જ્યાં સુધી એનો ન્યાય કે નિર્ણય ન આવે ત્યાં સુધી દરેક સમાજના, koli samaj હોય કે આહિર સમાજ હોય, બંને સમાજના યુવાનો અને આગેવાનોએ ખૂબ જ સાંત્વના રાખવાની જરૂર છે અને સમાજને સાચી દિશા બતાવવાની જરૂર છે. ખોટા આવેગ કે આવેશમાં આવી અને ખોટા વિડીયા વાયરલ કરવાથી ક્યારેય કશું વળવાનું નથી અને બંને સમાજની અંદર વૈમનસ્ય ફેલાય અને ઉગ્ર વાતાવરણ કરવાનો કોઈ ઈરાદો નથી. ખરેખર બંને સમાજના આગેવાનોએ આને સમજી વિચારી, ભલે ભાઈએ વાત કરી કે એનો વ્યક્તિગત મામલો છે, આ સમાજનો મામલો નથી, 100% વાત સાચી છે. બંનેને જે કઈ તકલીફો હશે, જે ઘટના બની, પણ બંને સમાજના આગેવાનોએ આની મૂળ તપાસ કરી, શા માટે આ ઘટના બની, ઘટના બની છે તો કાયદો કાયદાની રીતે કામ કરે છે, પણ બંને સમાજના આગેવાનો મોટા ભેળા થઈ અને આનું કોઈ પણ રીતે નિકાલ આવે અને દરેક સમાજના આગેવાનો સાથે મળી અને એમાં બગદાણા મંદિરના ટ્રસ્ટી મંડળે પણ આની અંદર રસ લઈ ખરેખર આ જે કઈ ઘટના બની છે એનો નિવેડો સારી રીતે લાવવો એવું મારું આપના માધ્યમથી કહેવાનું થાય છે.
ઘનશ્યામભાઈ, તો હવે આગામી સમયમાં કોળી સમાજના જેટલા પણ આગેવાનો છે, ધારાસભ્યો છે, એ લોકો હવે સોમવારે છે મુખ્યમંત્રી અને ડેપ્યુટી સીએમ જે હર્ષભાઈ સંઘવી છે એ લોકોને મળવા પહોંચવાના છે. આ સમગ્ર વિષયને લઈને પણ શું કહેશો?
તટસ્થ તપાસ થાય, ખોટી કોઈની લાગુ કરવામાં ન આવે અને નવનીતભાઈને ન્યાય મળે એટલા માટે અમારા સમાજના દરેક સામાજિક આગેવાનો, ધારાસભ્યો, બધી જ પાર્ટીના ધારાસભ્યો હોમ મિનિસ્ટર અને મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરવાના છે. પણ જે સત્યનો રસ્તો હશે એ બાજુ, સત્ય બહાર નહીં આવે ત્યાં સુધી અમારા સમાજના જે કઈ આગેવાનો છે એ લડત આપશે અને યોગ્ય ન્યાય મળવો જોઈએ. નવનીતભાઈને ખરેખર ઢોર માર માર્યો છે બેન, આપે કદાચ વિડીયો જોયો હશે. ખરેખર કોઈ પણ માણસ ગુનેગાર હોય તો એને હથિયાર ન ઉગામવો જોઈએ, કાયદો ક્યારેય હાથમાં લેવો જોઈએ નહીં. કોઈ પણ હોય આરોપી, ખરેખર એને સમજાવી, એનો જે કઈ વાંક હોય તો એને સમજાવટથી પણ સમજાવી શકતા હતા. આવી રીતે જે આરોપી એને માર્યો છે એટલે એ નવનીતભાઈ છે એની સાથે ખરેખર અન્યાય થયો છે. એની સાથે એને તો કોઈની સાથે અન્યાય કર્યો હોય તો એ 5 આગેવાનોને મળીને એનું સમાધાન હોય, પણ ક્યારેય કોઈ વ્યક્તિ માથે આવા હથિયારના ઘા મારી અને કોઈને ઈજા પહોંચાડી અને મરણ તોલે મૂકીને ભાગી જવું એ અયોગ્ય વાત છે. એટલે નવનીતભાઈને ન્યાય અપાવવા માટે અને યોગ્ય દિશામાં તપાસ થાય એટલા માટે અમારા સમાજના તમામ આગેવાનો, ધારાસભ્યો સોમવારના દિવસે ગૃહપ્રધાન અને મુખ્યમંત્રી સાહેબને મળવાના છે.
બિલકુલ ઘનશ્યામભાઈ. કલ્પેશભાઈ, તમારી પાસે આવીશ. અત્યારે હાલ ઘણા બધા લોકો અત્યારે એવો સવાલ પૂછી રહ્યા છે કોળી સમાજમાંથી પણ કે નવનીતભાઈ દ્વારા સીધું જ નામ આપવામાં આવ્યું છે કે જયરાજ આહિર દ્વારા આવું કરવામાં આવ્યું છે, તો પછી પોલીસ કેમ તપાસ નથી કરી રહી? એવા સવાલો અત્યારે હાલ છેલ્લા ઘણા સમયથી કોળી સમાજ દ્વારા પૂછવામાં આવી રહ્યા છે. આ વિષયને લઈને શું કહેશો?
ના બેન, આપણે ભારતના કાનૂન ઉપર પૂરો ભરોસો જ રાખવો જોઈએ અને પૂરો ભરોસો જ છે. ભારતીય ન્યાય, કોઈ પણ માણસ નાનો હોય, મોટો હોય, કોઈ પણ હોય, ન્યાય બધા માટે સરખો છે. કોઈને ન્યાય કોઈને ક્યારેય મૂકતો નથી. આ નાનો માણસ છે, મોટો માણસ છે. આપ જે જણાવી રહ્યા છો કે હજી પૂરતી તપાસ થઈ નથી રહી, પણ પોલીસ પોતાનું કામ કરતી જ હોય છે, 24 કલાક કામ કરતી હોય છે. જ્યારે એને પૂરતી સાંકળ મળી જાય ત્યારબાદ જ આગળની કાર્યવાહી પોલીસ કરતી હોય છે. એટલે એ તપાસ ચાલુ જ, એમાં કોઈ તમે આપણે એમની ઉપર શંકા ન કરી શકીએ.
બિલકુલ. તો કલ્પેશભાઈ, તમે તો એક વકીલ છો, તો તમે આ સમગ્ર ઘટનાને કેવી રીતે જોવો છો?
હું ઘટનાને એમાં અમારે તો બેન રોજનો વિષય છે. જ્યારે ઘટના બની હોય, આ બધા પુરાવા જે ચાર્જશીટ કોર્ટમાં જ્યારે આવે અને જ્યારે કેસ ચાલે ત્યારે આની વિપરીત વસ્તુ નીકળતી હોય છે. તમે સમજજો, જ્યારે કેસ કોર્ટમાં હોય, જુબાની ચાલે, પણ સાક્ષી પુરાવા, સર તપાસ, ઉલટ તપાસ જ્યારે થતી હોય ત્યારે આખું અલગ જ દિશા હોય છે. જે બનાવ અલગ હોય છે ત્યારે દિશા પણ અલગ નીકળે છે. એટલે અત્યારે તો કોઈ બાબત ઉપર ટિપ્પણી કરી શકાય એવી વસ્તુ નથી.
હમ.
બિલકુલ. ઘનશ્યામભાઈ, તમારી પાસે આવવા માંગીશ. અત્યારે કોળી સમાજ રોષે ભરાયો છે અને કોળી સમાજ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આવી ઘણી બધી અનેક ઘટનાઓ અત્યાર સુધી કોળી સમાજના લોકોની સાથે થઈ રહી છે, પણ એ દરેક વાતને લઈને તે લોકોને ન્યાય નથી મળ્યો, પણ આ ઘટનાની અંદર ન્યાય જોઈએ છે. શું કહેશો આ વિષયને લઈને?
સારા એ ગુજરાતની અંદર કોળી સમાજની વસ્તી બહોળા વિસ્તારની અંદર છે, બહોળા પ્રમાણમાં છે, એટલે સમગ્ર વિસ્તારની અંદર સમાજની અંદર આવી ઘટનાઓ બનતી હોય છે.
હમ
હમણાં જ વિછિયા કાંડ જે બન્યો ઘનશ્યામભાઈ રોજા રાજપરા વાળો, એ ઘટનાની અંદર પણ ઘનશ્યામભાઈના પરિવારને ન્યાય નથી મળ્યો બેન.
હમ
એટલે વારંવાર કોળી સમાજના આગેવાનો અને યુવાનો પર જયારે હુમલા થાય છે અન્ય સમાજ દ્વારા, ત્યારે અમારા સમાજને ન્યાય મળતો નથી.
હમ
સરકાર દર વખતે એવું કહેવાય છે કાયદો કાયદાની રીતે કામ કરે છે, પણ છેલ્લે તટસ્થ પોલીસ વાળા એફઆરઆઈ બનાવી અને જો ખરેખર તપાસ કરતા હોય તો ખરેખર જે આરોપી છે એને સખ્તમાં સખત સજા થાય અને ખરેખર 307ની કલમ લાગ્યા પછી પણ જો આરોપી છૂટી જતા હોય જામીન પર, તો ખરેખર જે વ્યક્તિનું મર્ડર થઈ જાય, આવા અમારા સમાજની અંદર આખા ગુજરાતની અંદર ઘણા બધા ઘટના અને બનાવો બન્યા છે બેન. તો ત્યાં ક્યાંય ન્યાય યોગ્ય રીતે મળ્યો નથી, એટલે અમારા આગેવાનો એટલા માટે રોષે ભરાયા છે કે ક્યાં સુધી સહન કરવાનું, ક્યાં સુધી આવું કોઈ સમાજ પર થતું રહેશે? જ્યાં સુધી આવા જે આવારા તત્વો છે, આ કોઈ સામાજિક મુદ્દો નથી, જે લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો છે, જે આરોપી છે, એ આરોપીઓને સજા થવી જોઈએ. એ ખરેખર કાયદાના ગુનેગાર છે. જેને હાથમાં કાયદો લીધો છે, જેને હથિયારો વડે હુમલો કર્યો છે, ખરેખર એ લોકોને કોઈ પણ નવનીતભાઈ ઉપર કે કોઈ પણ અમારા સમાજના યુવાન પર તકલીફ હોય તો એના વિરુદ્ધ કેસ દાખલ કરવો જોઈએ, તો સરકાર એનો નિવેડો લાવે છે.
હમ
પણ જ્યારે પોતાના હાથમાં કાયદો લઈ અને હથિયારના ઘા મારી અને મરણ તોલે, અને અથવા અમુક એવી ઘટનાઓ પણ બને છે કે જ્યાં ત્યાં અમારા સમાજના યુવાનોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે, છતાં પણ આજ દિવસ સુધી એના પરિવારને ન્યાય મળ્યો નથી. તો વારંવાર આવી ઘટનાઓ જ્યારે અમારા સમાજ પર બને છે ત્યારે અમારા સમાજના તમામ આગેવાનો રોષે ભરાયેલા છે. અને આવનારા સમયમાં સરકારને પણ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જો તમે ન્યાયની દ્રષ્ટિએ જોવા માંગતા હોય તો ખરેખર બંને પલડા સરખા રાખી સત્ય અને અસત્ય શું છે, ઘટના બનાવવામાં આવી છે, આની પાછળ કોણ કોણ સંડોવાયેલું છે, એની તટસ્થ કોઈ પણ જાતની લાગવગ રાખ્યા વગર, કોઈ પણ વ્યક્તિની ભલામણ વગર તટસ્થ તપાસ થાય તો ખરેખર જે આરોપી છે એને સજા થાય અને જે ફરિયાદી છે, જે આ ઘટનાનો ભોગ બન્યા છે, એ ભાઈને એનો ન્યાય મળે. ખરેખર આ દિશામાં જો તટસ્થ તપાસ થઈ અને ન્યાય મળતો હોય તો અમારો સમાજ ક્યારેય આક્રોશની દિશામાં આગળ ન વધે.
પણ ઘનશ્યામભાઈ, અહીંયા મારે એક સવાલ તમને એ પણ પૂછવો છે કે નવનીતભાઈ ચોખ્ખું જ નામ આપી રહ્યા છે કે માયાભાઈ આહિરના જે પુત્ર જયરાજ આહિર છે એમના દ્વારા કરવામાં આવ્યું છે, એમના દ્વારા અત્યાર સુધી આ નામ બોલવામાં આવ્યું છે, આવા આક્ષેપ મૂકવામાં આવ્યા છે, તો પછી શું પોલીસે તેમની તપાસ કરવી જોઈએ? તમે શું માનો છો આ વિષયને લઈને?
કરવી જ જોઈએ ને બેન. કોઈ પણ આરોપીનું નામ જે ભોગ બનનાર વ્યક્તિ છે એ આપે છે, હવે એ આરોપી છે કે નથી એ સાબિત નથી થઈ જવાનું નામ દેવાથી.
હમ હમ
એ આરોપી છે એવું પણ સાબિત નથી થઈ જવાનું. પણ પોલીસ વિભાગને કે જે એફઆરઆઈ લખે છે, જે એનું નિવેદન લેવામાં આવે છે, તો એની અંદર જે કઈ ભોગ બનનાર વ્યક્તિ છે ફરિયાદી, એ નામ લખાવે છે તો નામ લખવું જોઈએ.
હમ હમ
પછી એની તપાસ કરી અને એના ફોન લોકેશન, એ સમયે કઈ જગ્યાએ હતા, આ ઘટનાની પાછળ એ છુપાયેલા છે કે નથી, તો ખરેખર એની તપાસ થાય ત્યાર પછી જે ગુનેગાર કે આની અંદર સાબિત થાય કે આ વ્યક્તિ ઘટનામાં સંડોવાયેલ છે. નામ દેવાથી ક્યારેય કોઈ વ્યક્તિ સંડોવાઈ જતું નથી કે એમાં હોય છે એવું સાબિત નથી થતું. હા, ફરિયાદી છે એ નામ આપે છે તો એ પોલીસને તપાસનો વિષય છે, એની તટસ્થ તપાસ કરી જયરાજભાઈ એમાં છે કે નથી એ પછીનો નિર્ણય છે. પણ ખરેખર એની તટસ્થ તપાસ, પૂછપરછ અને એના મોબાઈલનું લોકેશન કાઢી અને યોગ્ય ફરિયાદી છે જે ભોગ બનનાર વ્યક્તિ નવનીતભાઈ છે એને ન્યાય મળવો જોઈએ.
બિલકુલ. કલ્પેશભાઈ, આ વિષયને લઈને તમે શું કહેશો?
મારું તો બેન પહેલા પણ મેં આપને કીધેલું છે અને અત્યારે પણ કહું છું કે ભાઈ, આપણી ભારતીય ન્યાય સંહિતા જે છે એની ઉપર આપણને પૂરો ભરોસો છે. પોલીસ પોતાની તપાસ કાયમી કરતી હોય છે અને કરે જ છે. એમાં જે ગુનેગારો છે એ ભલે વહેલા કે મોડા પકડાય જ છે, એમાં કોઈ મુકાતું નથી.
હમ
હવે જ્યારે કોઈ પણ તમે નામ આપી દો છો કે ભાઈ આ ભાઈ મને માર્યું, તો એની પહેલા પૂરતી પોલીસ તપાસ કરે છે, ત્યારબાદ એમનો ગુનો નોંધી એની ધરપકડ થતી હોય તો ધરપકડ કરે, જામીન આપવાના હોય તો ત્યારે જામીન આપે, કોર્ટ સમક્ષ રજૂ કરવાના હોય તો કોર્ટ સમક્ષ રજૂ કરે.
હમ
હવે આ મુદ્દામાં હું તમને એટલું જણાવું છું ઘનશ્યામભાઈ, તમને હું વાત કરું છું, રોજની આવી કેટલી ઘટના ગુજરાતમાં બને છે ઘનશ્યામભાઈ?
હા, બોલો બોલો.
રોજની આવી ઘટના ગુજરાતમાં કેટલી જગ્યાએ મારામારીની બનતી હોય છે? કેટલી બનતી હોય છે અંદાજે કયો જોઈએ તમે?
દરરોજની ઘટનાઓ ગુજરાતની અંદર રોજની એ મારામારીની તો ગણવા બેસે તો દરેક વિસ્તારની અંદર 4-5 4-5 દરેક પોલીસ સ્ટેશનની અંદર ઘટનાઓ નાની મોટી તો આવતી જ હોય છે આખા દિવસ દરમિયાન. એમ આખા ગુજરાતની વાત કરીએ ને,
તો આ
આખા ગુજરાતની વાત કરીએ તો એ ખરેખર આંકડાનો વિષય છે.
ખાલી તાલુકા, જિલ્લા.
એ તમને કે મને ખરેખર આખા ગુજરાતનો ખ્યાલ ના હોય, પણ
હા, અત્યારે હા, ના હોય, પણ ઘણી બન 10 50.
સંભવિત ઘણા બધા કેસ આવતા હોય, પણ ખરેખર નામ દેવાથી કોઈ ગુનેગાર નથી થઈ જતું. એ તપાસનો વિષય છે.
હા, 50.
ફરિયાદ નોંધાય, એ ખરેખર એની અંદર ગુનેગાર સાબિત થાય તો એને સજા થાય છે, નહીતર જામીન પાત્ર, જામીન મળે એટલે છૂટી જાય છે.
હા હા, એટલે રોજ 10, 20, 25, 50 બનાવો બનતા જ હોય છે, પોલીસ ચોપડે રોજ નોંધાતા હોય. તો આ એક જ બનાવ આટલું બધું કેમ?
હા,
હમ
એનું કારણ શું? આ એક જ મુદ્દામાં આટલી સોશિયલ મીડિયા, આટલી વસ્તુ, આ તે શું કામ?
એની પાછળ મારી દ્રષ્ટિએ હું એવું કહેવા માંગુ છું કે આમાં કોઈ રાજકીય રમત પણ હોય શકે. કદાચ કોઈ માયાભાઈના હિતેશુ એવા હિતેશુ દુશ્મનો પણ હોય શકે આ ઘટનાને અંજામ અપાવવા માટે.
હા
પણ આ બધો તપાસનો વિષય છે વકીલ સાહેબ. આમાં હું કે તમે કોઈ તર્ક કરીને પણ ન નિવેદન આપી શકીએ.
હા,
આ બધો જ તપાસનો વિષય છે.
એટલે
તપાસના અંતે દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ જવાનું છે. આમાં મને તો એવું લાગે છે કે આમે આખી રાજકીય મોટી રમત જ રમાઈ રહી હોય એવું લાગે છે.
એટલે હું તો
ભલે જો જયરાજભાઈ ખુદ આમાં ગુનેગાર હોય તો એને સજા થવાની છે, અને નહીં ગુનેગાર હોય તો એ જામીન પર છૂટી જવાના છે અને નિર્દોષ જાહેર થવાના છે. પણ તપાસ થવી ન થવી, કેમ થતી નથી, એમ પહેલો પ્રશ્ન છે. તપાસ થવી જોઈએ ભલે. અને ખરેખર જયરાજભાઈને અને માયાભાઈને પણ સામેથી આમાં સપોર્ટ કરવો જોઈએ, જો એ લોકો હોય નહીં તો.
હા,
જો ખરેખર આ કેસની પાછળ સંડોવાયેલા ન હોય તો એમને વિડીયો બનાવી અને કોળી સમાજને સમર્થન આપવું જોઈએ કે ભાઈ અમે નવનીતભાઈના સમર્થનમાં છીએ, અમે લોકો આમાં નથી. જો ખરેખર એ લોકો આની પાછળ સંડોવાયેલા ન હોય તો, જો સાચા હોય તો એ લોકોએ ખરેખર, મારું એવું માનવું છે અંગત, કે એ લોકોએ જાહેરમાં આવી અને નવનીતભાઈને સમર્થન આપવું જોઈએ, જો આ એમની પાછળ કંઈક રાજકીય રમત રમાતી હોય તો.
હમ કહું છું આપને એ જ કહું છું કે રોજ આવા બનાવ બનતા હોય, પણ આ એક જ બનાવમાં આટલી બધી વસ્તુ થઈ, સમાજમાં
તમે પણ જાણો છો, તમે પણ જાણો છો, હું પણ જાણું છું કે Mayabhai Ahir છે એ ભારતીય જનતા પાર્ટીની એકદમ નજીક છે અને ભાઈ જયરાજભાઈ એ ભારતીય જનતા પાર્ટીના સક્રિય કદાચ કાર્યકર હશે, એટલે કદાચ એમની અંદરનું જ રાજકારણ પણ હોઈ શકે.
વટ એવું મારું તો આપના હમ
ભાજપ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનું પણ રાજકારણ આમાં હોઈ શકે, કોઈની કારકિર્દીને ખતમ કરવા માટે.
ના,
એટલે ખરેખર આ બધો તપાસનો વિષય છે. એ તપાસ કર્યા પછી જ અંતે બહાર આવશે બધું.
એવું તો ન હોય, પણ આ કોઈ મુદ્દો હે ને સમાજમાં વર્ગ વિગ્રહ ફેલાવવા માટે થઈને આખી આ બાબત રચાણી છે. એટલે મારી તો એટલી જ નમ્ર કે આ કોઈ સમાજ મુદ્દો નથી.
100%
આપણે બધાએ આનું જે કોઈ સોલ્યુશન આવતું હોય તો એ કરવું જોઈએ.
નથી રહેતી.
જો આમ ચાલે તો કાલ સવારે સમાજમાં વર્ગ વિગ્રહ ફેલાય તો આ મુદ્દો બહુ આગળ પહોંચી શકે. એટલે આપના માધ્યમથી હું તમામ સમાજના યુવાનોને એટલું જ કહેવા માંગુ છું કે ભાઈ, સમાજમાં વર્ગ વિગ્રહ ફેલાય એવી કોઈ સોશિયલ મીડિયામાં ખોટી તમે કોમેન્ટો કે વિડીયો આ તે કંઈ કરવું નહીં.
કલ્પેશભાઈ, અત્યારે હાલ ઘણા બધા લોકો એક એ પણ સવાલ પૂછી રહ્યા છે કે આહિર સમાજ છે એ માયાભાઈની નામ સામે આવ્યું એટલે મેદાન આવ્યો, તો જે સમયે પ્રવીણ રામનો આ સમગ્ર મુદ્દો, પ્રવીણ રામ જે આમ આદમી પાર્ટીના નેતા છે, બોટાદ કડદાકાંડની અંદર અત્યારે હાલ જેલમાં છે, તો એ સમયે કે આહિર સમાજ દ્વારા કેમ કશું બોલવામાં ના આવ્યું, એવું પણ ક્યાંક અત્યારે હાલ લોકમુખે એવા ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે.
ના, એવું નથી, એવું નથી. એ બાબત અને આ બાબત બંને અલગ છે. જે પ્રવીણભાઈ વાળી જે હતી એ પણ આપ જાણો જ છો.
હમ હમ
એ બાબત અને આ બાબત બંને અલગ છે. Mayabhai Ahir એક સાહિત્યકાર છે, એકદમ ધાર્મિક માણસ છે. એના તરફની ટિપ્પણી થાય તો સમાજને એવું લાગે કે ભાઈ આ ખરેખર સાચું અને જે ધાર્મિક માણસ ઉપર ટિપ્પણી થાય ત્યારે સમાજ એની સપોર્ટમાં ઊભો જ રહેશે ગમે ત્યારે.
હમ
અને જે ઓલી બાબત પ્રવીણભાઈ વાળી આપ જણાવો છો, તો પ્રવીણભાઈ વાળી બાબત એક રાજકીય વસ્તુ હતી, એમાં કોઈ સમાજ રાજકીયમાં સમાજ ના આવે,
હમ હમ હમ
કારણ કે સમાજમાં તો બધા જાતના પાર્ટી વાળા જોડાયેલા હોય, કોઈ ઓલી પાર્ટી હોય, કોઈ ઓલી પાર્ટી હોય. એટલે
બિલકુલ, એટલે હવે જોવાનું રહેશે કે આહિર સમાજ દ્વારા શું કરવામાં આવશે, કારણ કે koli samaj દ્વારા હવે સરકારને રજૂઆત કરવામાં આવી છે કે આ વિષયને લઈને તપાસ કરવામાં આવે, તો પછી હવે આહિર સમાજ દ્વારા આગામી સમયમાં કંઈ કરવામાં આવશે એવું કંઈ નક્કી કરવામાં આવ્યું છે કલ્પેશભાઈ?
આહીર સમાજ તો એટલું જ કહે છે કે અમને કાનૂન પ્રશાસન સરકાર ઉપર ભરોસો છે, જે તપાસ થશે એ અને સત્ય થશે.
હમ
હવે જો એવું આહિર સમાજે ભાઈ વિરુદ્ધ ઓલું આવેદન આપે અને ઓના વિરુદ્ધ આવેદન આપે તો એનો કોઈ સોલ્યુશન કે અંત નથી. જે તપાસનો વિષય છે એ પ્રોસિજર તો પૂરી કરવી જ પડે.
હમ
હવે જે નવનીતભાઈ છે, નવનીતભાઈના વિરુદ્ધના પણ ઘણા વિડીયો આવતા હોય છે સોશિયલ મીડિયામાં કે ભાઈ અમારે આ વસ્તુ આમ થયું છે, અમારું આમ થયું છે, એમના ઘરવાળા સરપંચ છે, પોતે સરપંચ નથી, પોતે માટીનું ખાણ ખનીજનું, એવો મેં એક વિડીયો સાંભળેલો હતો એમનો.
હમ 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 હા હા, બિલકુલ બિલકુલ, હા હા હા.
એટલે એવું આવતું હોય, પણ એ વસ્તુ આનું સોલ્યુશન નથી. મારું કહેવાનું એટલું જ છે કે કોઈ ઉપર આક્ષેપો કરવા, પ્રતિ આક્ષેપો કરીને વધારે મુદ્દો બગાડવો એમાં અમે માનતા નથી. આહીર સમાજ તો હંમેશા સત્યની સાથે રહી છે. દેવાયત બાપા બોદરે જે પોતાના ખાલી બોલીને કારણે, માનેલી બેનની કારણે જો પોતાના દીકરાના બલિદાન આપ્યા હોય તો આહીર સમાજ એટલો કોઈ કક્ષાનો સમાજ છે નહીં.
હમ હમ
સત્ય હારે અને કૃષ્ણ ભગવાનનું વરદાન છે, સત્યની હારે દેગે ને તેગે કૃષ્ણ ભગવાન ઉભા જ છે.
હમ
એટલે અમને પૂરો કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર ભરોસો છે અને અમે સત્ય હારે પહેલેથી જ છીએ અને રહેશું જ.
હમ બિલકુલ. કોળી સમાજના આગેવાન તરીકે ઘનશ્યામભાઈ તમે શું કહેશો?
બસ મારો તો એટલું જ કહેવાનું બેન, નિર્ભય ન્યૂઝના માધ્યમથી કે બંને સમાજના આગેવાનો, યુવાનો, ખરેખર આ એક ઘટના છે બની ગઈ છે, એ ઘટના બન્યા પછી એની પાછળ ખોટા વિવાદો ઊભા ન કરવા જોઈએ. અને બંને સમાજના યુવાનોને, આગેવાનોને, કોળી સમાજ અને આહિર સમાજના તમામ આગેવાનોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે જ્યાં સુધી આની તટસ્થ તપાસ થઈ અને ગુનેગારો સાબિત ન થાય ત્યાં સુધી બધા શાંતિ રાખે. જ્યારે ગુનેગાર સાબિત થશે ત્યારે કાયદો કાયદાનું કામ કરી અને જે ગુનેગાર છે એને સજા અને જેલના હવાલે કરવાના છે. તો આને ક્યારેય કોઈ પણ સમાજે, આહિર સમાજ હોય કે કોઈ સમાજ હોય, એક પણ સમાજે વર્ગ વિગ્રહ થાય એવું કામ નથી કરવાનું કે કાયદો હાથમાં લઈ અને સમાજ સમાજની વચ્ચે વૈમનસ્ય ઊભું થાય અને મોટા કંઈક એવું વિચારતા હોય કે કંઈક નવું કરીએ, પણ એવું કરવાનો ક્યારે એક પણ સમાજના આગેવાને વિચાર ન કરવો જોઈએ. ભલે આ તો આહિર સમાજ ને કોળી સમાજનો સામાજિક મુદ્દો નથી, આ વ્યક્તિગત મુદ્દો છે.
હમ
એને સમજાવવા માટે આગેવાનોએ ભેગા મળવું પડશે. ભેગા મળી એક જ ગામની અંદર બંને સમાજ વસે છે.
હમ
દાખલા તરીકે બગદાણાની આજુબાજુ મહુવાનો જે વિસ્તાર છે, તળાજાનો જે વિસ્તાર છે, એમાં આહિર સમાજ અને કોળી સમાજની બહોળા પ્રમાણમાં વસ્તી છે. તો બે સમાજને કાયમ એક વાડીના શેઢે બેના રહેવાનું છે, ગામની અંદર રહેવાનું છે. બધા ભાઈજાઈની જેમ રહી અને સંપી અને આનું સુલહ સમાધાન કરી અને ખરેખર જે ગુનેગારો છે એને સજા મળે અને જે પીડિત છે એને ન્યાય મળે, આટલું જ કામ કરવાનું છે.
હમ
વધારે બીજું કોઈ પણ કામ બે સમાજના આગેવાનોને નહીં કરવા મારી નમ્ર અપીલ છે.
બિલકુલ ઘનશ્યામભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને કલ્પેશભાઈ આપ પણ અમારી સાથે જોડાયા, આપનો પણ ખૂબ ખૂબ આભાર. જે રીતે બગદાણાની બબાલ સામે આવી હતી, એક બાજુ કોળી સમાજ, બીજી બાજુ આહિર સમાજ સામે આવ્યો છે, પરંતુ આપણે બંનેના આગેવાનોની સાથે વાતચીત કરી, એ બંનેના મંતવ્યો જણાયા કે તે લોકો સમગ્ર ઘટનાને કેવી રીતે જોવે છે, તે લોકોનું શું કહેવું છે અને તે લોકો દ્વારા પણ ક્યાંક વાત કરવામાં આવી છે કે અત્યારે હાલ જે રીતે આ વ્યક્તિગત મામલો છે એને સમાજ બાજુ લઈ જવામાં આવી રહ્યો છે, લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. જે સોશિયલ મીડિયામાં અત્યારે હાલ કહી શકાય કે એક અલગ જ પ્રકારની બબાલ ચાલી રહી છે, તો પછી એવું ન કરવું જોઈએ. કાયદો કાયદાનું કામ કરશે. પોલીસ દ્વારા પણ આગામી સમયમાં તપાસ કરવામાં આવશે કે હવે ખરેખર સત્ય શું છે અને એ પછી જ ક્યાંક ને ક્યાંક જે તે કાર્યવાહી થશે એ પણ કરવામાં આવશે, એવી પણ વાત તે લોકો દ્વારા કરવામાં આવી છે. જોવાનું રહેશે કે હવે આ સમગ્ર વિષયને લઈને કયું સત્ય બહાર આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.